રાજકોટની પીઢીઓ હોસ્પિટલને મળ્યો છે વધુ એક ખિતાબ સાફ સફાઈ યોગ્ય ડમ્પિંગ રેકોર્ડની શાળોણી સહિતની સાળી કામગીરીને લઈને પ્રમાણપત્ર અપાયું છે સુશાષણ દિવસ અંતર્ગત પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે ગુજરાત સરકાર દ્વારા આ પ્રમાણપત્ર આપવામાં આવું છે જિલ્લા કક્ષાએ બેસ્ટ વહીવટી કામગીરી બદલ સન્માન કરવામાં આવ્યું હતું અહેવાલ વિજય ભગવાણ એટલે ગઈકાલે ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીનું દિવસે આપણે સુશાસન દિવસ એટલે ગુડ ગવર્નન્સ ડેની ઉજવણી કરવામાં હોય છે અને આમાં અમુક અમુક કેટેગોરીનું પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન થાય છે એટલે એટલે ગુજરાત સરકાર સી તરફથી સુશાસન દિવસ ઉજવણી કાર્યક્રમ બે હજાર ત્રેસનું અંતર્ગત આપણા જિલ્લા કક્ષા ઉજવણી કાર્યક્રમ પણ થયું આમાં રાજકોટ સિવિલ હોસ્પિટલ એસ કે પંડિત દીનદયાલ ઉપાધ્યાય મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલનું બેસ્ટ વહીવટી કામગીરી એટલે સૌથી વધારે સર્વશ્રેષ્ઠ કામગીરી માટે સન્માનપત્ર આપવામાં આવ્યું છે આ માટે હું ગુજરાત સરકારને જિલ્લા તંત્રને બહુ આભાર માનું છું અને આ જે સન્માન મળ્યું છે આનું જે બેસ્ટ વહીવટી માટે જે આપના જે બેસ્ટ વહીવટી આમાં ઝુંબેશ રેકોર્ડ વર્ગીકરણ સાફ સફાઈ જારમેર એટલે બધું આવી ગયા આ માટે આ માટે જે સન્માનપત્ર જે સિવિલ હોસ્પિટલ મળ્યું છે એને તો આભાર તો માનું છું સાથે સાથે આ એક એક મારા માટે એક પ્રેરણાનું સ્ત્રોત છે અને હું ભવિષ્યમાં આથી વધારે આથી સારી રીતે કામ કરવાનું સંકલ્પ લઉં છું અને બધા એક ટીમ પીડીયુ તરીકે મારે આગળ આ જે મને સન્માન આપ્યું છે આ માટે હું આગળ વધીશ અને આથી વધારે સારી રીતે કામ કરવાનું સંકલ્પ લઉં છું